આજે આપણે વાત કરવાના છીએ કે પોતાના એક્ટિંગથી લાખો લોકોના દિલમાં રાજ કરનાર એવા ટપ્પુ પરમારની lifestyle અને બાયોગ્રાફી વિશે વાત કરવાના છીએ. સૌથી પહેલાં વાત કરીએ તેમના નામથી, તો તેમનું સાચું નામ મહાવીરસિંહ પરમાર છે અને સૌ તેમને ટપ્પુ પરમારના નામથી ઓળખે છે. ટપ્પુ પરમારનો જન્મ સાત જાન્યુઆરી બે હજાર પંદરના રોજ થયો હતો અને બે હજાર ચોવીસના હિસાબથી તેમની ઉંમર નવ વર્ષ છે. ટપ્પુ પરમાર હાલમાં વડોદરા જિલ્લાના સેવાસી ગામમાં રહે છે. તેઓ પ્રોફેશનથી એક્ટર અને ઇન્સ્ટાગ્રામ સ્ટાર છે. વાત કરીએ ટપ્પુ પરમારના અભ્યાસ વિશે, તો તેમનો પ્રાઇમરી સ્કૂલમાં ચોથા ધોરણમાં ભણે છે. ટપ્પુ પરમારની ફેમિલી વિશે વાત કરીએ તો તેમની ફેમિલીમાં તેમના માતા પિતા રહે છે, તેમજ તેમને એક નાનો ભાઈ અને બહેન છે. તેમના ફોટોસ તમે જોઈ શકો છો. અને અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.